મિત્રો, આજે આપણે વાત કરશું આહિર વીર ભોજાઆપા મકવાણા સાથેની વાત. આજી નદી કાંઠે તરણા નામનું પંખીના માળા જેવું ગામ આજે ગામમાં સોપો પડી ગયો છે, કારણ કે અમદાવાદની સડાઈ આજ નાનકડા એવા ગામને માથે આવે છે. જોરાવર જમ જેવા યોદ્ધાઓ તારણાના તખ્ત પર ચડાઈ કરી છે. રાજપૂતી રીતને રાખવા રણમલજી સિંહજીએ કમર તો કસી હતી, લડાઈ લડી લેવા. વાત એમ બની કે રણમલસિંહ નામના રાજપૂતના ઘરનાની માથે અમદાવાદના સુબા મોહમ્મદ બેગડાની નજર પડેલી ને ઇજ્જત બસાવવાની વાત આવીને ઊભી રહી. એટલે રાજપૂતે લડી લેવાનું નક્કી કર્યું, પણ સમજદાર માણસોએ એને ઘણો સમજાવ્યો, છતાં સામે સણા પણ નકામું. રણમલસિંહ, આપણે મુઠ્ઠી જેટલા માણસો છીએ, આવડી મોટી સેનાની સામે શું કરવાના હતા? કંઈક તો વિચાર કરો, આપણે કેટલી વાર સેના સામે ટકશું, માટે પ્રાંત છોડી દો. ઈસવી ચૌદસો ને ચોર્યાસીની સાલની અડધી રાતે રાજપૂતે રાણી રાજમતી અને કુંવર અભયસંગને ઘોડેલે બેસાડીને તારણા ગામ છોડીને નીકળી ગયા. પાછળ અમદાવાદની ફોજ છે. મારતે ઘોડે નીકળી તો ગયા, પણ જાવું ક્યાં? કોઈ રસ્તો સૂઝતો નથી. જાય તો જાય ક્યાં? પાછળ અમદાવાદની ફોજ છે, મારતે ઘોડે જાય છે. આજ ઇજ્જત અને આબરૂ બસાવવાની વાત છે. મૂંઝાયેલા રાજપૂતને કોઈ દિશા દેખાતી નથી. એમાં મોટા દહીસરા ગામના પાદરમાં ઘોડે આવી ત્યાં તો રાજપૂતના દિલમાં અડીખમ આહિર ભોજા મકવાણાની યાદ થઈ. આવું જાવું તો તો આહિરને જ આશરે જાવું, બીજે તો ક્યાં જાવું? આ ખોરડું છે જે કાયમ આશરા દેતું આવ્યું છે. ભોજા મકવાણાને આંગણે આવીને ઊભો રહ્યો. ભોજા મકવાણા ખબર પડી, દોટ મૂકી અને ઘોડાની લગામ પકડી લીધી. આવો આવો રણમલજી, હેઠા ઉતરો, આજ મારા મહેમાન થાવ. અરે આપા ભોજા, આજ તો ઉતરવાનો સમય નથી. વિગતથી બધી વાત કરી. મારી પાછળ અમદાવાદનું કટક પડ્યું છે, આ એક કામે આવ્યો છું. મારું તો જે થવાનું હોય થશે, પણ મારા દીકરાને તારે આશરે મૂકવા આવ્યો છું, જેથી કરીને મારો વંશ કાયમ રહી જાય. ભોજા આપાએ વચન આપ્યું કે આ ખોરિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી તારા કુંવરનો વાળ વાંકો થવા નહીં દઉં. આહિરાણીનું ધાવણ લાજે અમારે ખોરડે કાયમની ખોટ બેસે. દરબાર એને મોરલીધર રખાવાળા છે. દીકરા અભયને ભોજા આપાને ત્યાં મૂકીને રણમલસિંહજી સુરજબારીની ખાડી ઉતરીને કચ્છ ધરતીની માથે ઉતરી ગયા. આ બાજુ સમય જતા વાતની વાત થતા થતા છેલ્લે અમદાવાદ સુધી પહોંચી. મોહમ્મદ બેગડાને કાને વાત ગઈ, અચ્છા એ બાત હે. એક દિવસ મોહમ્મદ બેગડાના માણસોએ મોટા દહીસરાના પાદરમાં ઉતારા નાખ્યા છે. માણસોને બોલાવીને કીધું કે કોણ છે ભોજો મકવાણો, બોલાવો એમને. એટલે ભોજા મકવાણાને બોલાવવામાં આવ્યા. થોડી વારમાં તો કટ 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 કરીને સોરાના પગથિયા સડીને એક અડીખમ Ahir આવ્યો.
ઠાલવા છાતી ઠરીને ફાડ જેવી આંખો, કદાવર દેહ આવીને શિરે બેઠો લીધી. પછી કીધું કેમ બોલાવ્યો? એટલે મોહમ્મદ બેગડાના માણસોએ કીધું કે તમે રણજીતસિંહ રણમલજીસિંહના વંશને તમે રાખ્યો છે, એના છોકરાને તમે ઉછેરી રહ્યા છો, એ અમને આપી ગયો એટલે રણમલસિંહજી અમારા હાથમાં આવી જશે. આ તો Ahir એમ કેમ માની જાય? એને તો કીધું કે કોણ રણમલસિંહજી, કોણ બાળક, કોનો બાળક, અમને તો કાંઈ ખબર જ નથી. એટલે મોહમ્મદ બેગડાના માણસોએ શાને સમજાવ્યા કે દામે લલસાવ્યા, દંડે ઠરાવ્યા, જેટલી રાજ રમત હતી બધી રમી, પણ અડીખમ Ahir ડગ્યો નહીં. એકનો બે થયો. એક વાત કોના બાળક, કેવો બાળક? એટલે મોહમ્મદ બેગડાના માણસોએ હુકમ કર્યો કે ભોજા મકવાણાની જનતાને બોલાવો અને ગામના સુતારાને સાયડી લઈને બોલાવો. સુતારો આવ્યા એટલે ભોજા મકવાણાની પગની ઘૂંટી માથે સાયડી મુકાણી. મંડ્યા સુતારો સાયડી ફેરવવા, ત્યાં તો મળ્યો છેદ પડવા, હાડકાની કણસો ઉડવા લાગી. જેમ જેમ સાયડી ફરતી જાય છે એમ એમ ભોજા મકવાણાના મુખનું તેજ વધવા લાગ્યું. આહિરની અમીરાત છલકાવા લાગી. કોઈ વાતે Ahir ડગતો નથી. ત્યાં તો ભોજા મકવાણાની જનેતાને બોલાવ્યા હતા, એ પણ આવ્યા. એટલે મોહમ્મદ બેગડાના માણસોને એમ કે જનેતા છે ને એ જોઈ નહીં શકે, ભોજો મકવાણો તો નહીં માને, પણ એની જનેતા દીકરાને જોઈને માની જશે. ત્યાં તો સોરાના પગથિયા ધીરે ધીરે સડી સોરાની અંદર આવ્યા. બુઢી આહિરાણીની સોનાના પતરા જેવા વાળ છે, કાળું ઓઢણું ઓઢ્યું છે, હાથમાં લાકડીના ટેકા છે. આવીને જોયું તો પોતાના દીકરા ભોજા મકવાણાની પગની ઘૂંટી માથે સાયડી હાલતી જોઈ, હાડકાની કણસો ઉઠે છે. એમાંથી એક કણસ હાથમાં લઈને સૂંઘી અને બુઢી આહિરાણી પાછી વળી. ત્યાં તો કોઈએ પૂછ્યું કે કામાં શા માટે આવ્યા હતા, શું લીધું? માએ કીધું કે મેં મારા દીકરાની હાડકાની સુગંધ લીધી કે એમાં મારા ધાવણની સુગંધ આવે છે. નહીં, હજી સુગંધ આવે છે, હવે મારો ભોજો નહીં ડગે. પછી ઘણી કોશિશ કરી, ઘણા પ્રકારે શરીર વીંધવાની કોશિશ કરી, પણ અડીખમ Ahir ડગતો નથી. આશરાધર્મ કાયમ રાખવા માટે સુતારોને થકવી દીધા, પણ આહિરના થાક્યું. ભોજા મકવાણાના જનેતા જતા જતા હળેકડાટ માનવ વેદનીને એટલું કીધું કે આહિરો થાવા તો મારા ભોજા જેવા થાજો. એટલું કહી બુઢી આહિરાણી ત્યાંથી ઘરે ગયા. મોહમ્મદ બેગડાના માણસોએ પણ હારીને હથિયાર હેઠા નાખી દીધા. અડગ મન આહિરને ડગાવી ન શક્યા. વાહ મારો Ahir વાહ. જય મુરલીધર, જય માતાજી. મળીશું આપણે ફરી એક નવા વિડીયો સાથે.